આ શોમલાન દવા લાવી લાવીને તો મને ભિખારી કરે, પણ એનું વખ થતું જ નહીં. એટલે આ શોમલા, આ ગોળીઓ તો તી ગળી નહીં.
અરે લાવો કઈ.
લે ગળી. આ તારા દવાખાના દવાખાના તો હું પૂરો થઈ ગયો.
હું જતો રહ્યો એમ શું કીધી?
હું અહીંથી જતો રહ્યો તોય પાર આવે.
અરે તમે જેમ મને મારવા બેઠા છો.
આ હારા હારા
મારે બીજા જમ આવું લાયો.
ગોળીઓ.
મારા તો જીરો ગાવો છે, મારે દવા નહીં કરવી.
અલ્યા આ તો
જીરો લેતા કે મારા ઓલે પેલું મફુ કાકા જીનો જીરો ગાવો, મારે તો રેવરાય એમ નહીં.
ક્યાં મફુ કાકો?
આ નવું કોક આવ્યું છે, મને જીરો ખબરા ગમે તે કર. અરે મને ચમ મારવા બેઠો છે?
આ પચી પચી હજાર ની તો આ ગોળીઓ જ લાવ્યો છું ખાલી, તો હજી જ કે મારા ગળવી નહીં. આ ચોમડા ગળી જાય બધી અંગાત મટી જાય.
નહીં કરે, મારે શીરો ખાવો છે.
આ શીરો જોથી લાવવો?
અલ્યા પેલા એકવીસ રૂપિયાનું જીવ મળે લીયા રાખો મફુજી નું.
એ તો તારો ભાઈ એકવી નહીં એકવીસો રૂપિયા નો આવે છે ડબ્બો.
એ ગમે તે હોય મને જી જી શીરો ખવડાય.
થોડા નેટ પડ્યા હતા, પચીસ હજાર લાયેલા છે.
આ મારા ગોળીઓ મને આ આવું કરવા મહિના કે ખબરે કોક જીનું આઈટમ ખવડાય, હું પૂરો થઈ ગયો, મને નહીં હેડાય એમ.
હું જીની આઈટમ ખવડાવ? પચીસ હજાર હતા.
અલ્યા હવારે હું જતો રહું. અરે
પચીસ હજાર હતા તારા દુઃખમાં પૂરા થઈ જાય. હું શીરો ખવડાવ તને?
અરે, એક ના એક ભાઈ છે, મારી જમીન લેવા બથાઈ ગયો છે, ચમ મને મારવા બેઠ. હા અરે રે. શું લાયો લ્યા કેલજી મારા?
કોઈ નહીં લાયો. હું કરે પેલા મગ હતા એ કૂતરો ખાઈ ગયો. હવે ગોવિંદજી આવો આવો. આ ઊંઝો છું.
કેમ ઓય બેઠા છો?
આ બે હો. આ શોમણો અમાર તો હેરાન હેરાન કરી નાખ્યો મને તો.
હું કર્યું છે સોમળાઈ?
પચીસ હજાર ની દવા કરાઈ ખાલી.
તાવ આવ્યો તો?
તાવ નહીં, આ તો એવો ગોડાય કરે ને. પચીસ હજાર ની દવા હાલ દવા ને બવા બધી નાખી દીધી. પચીસ હજાર પડ્યા હતા ને.
એવું છે?
અને કે મફુ કાકા જીનો શીરો ખાવો કે એકવીસ રૂપિયાનો, આમ એકવીસો રૂપિયાનો જી અને મફુજી કે શીરો ખાવો તો મગ લાયો તો ને પાંચસો બાચી એ કૂતરો ખાઈ ગયો.
એવું થયું છે?
અલ્યા કોણ આયા ગોવો?
ને ભોંય ના પડે, જોજો પાછું.
અલ્યા બટી
ઊંઘાડો ઈ
અલ્યા બટી ના થાય, તારો ભય થાય.
અલ્યા ભાઈ, આ ભાઈ આવ્યો મારો.
આ દસમો
તું મારો ભાઈ નહીં, મારો ભાઈ આવ્યો છું. મારા ઓલે બધું અલ્યા ભાઈ, મારા ગોટા ખાવા છે, આર્યો મને કશું ખવડાતો નહીં.
આ દસમો તો. આ દસમને તો મને ભિખારી કર્યો.
એવું થયું છે?
અલ્યા આપણા હરીફાની ચા તો પીવડાવો.
તો તો તમે તો દવા પૂરા થઈ રહ્યા છો તમે.
ઓવે. અને આ તો આવો મોદો છો ને કે હરીભાઈ ચા લાવો ને મફુ કાકાની ઊંચી ઊંચી ક્વોલિટી માંગે.
અલ્યા, પોણી લોટો નહીં પાતો અરે.
ખેલજી,
હમ
અરે
મને સારું વેમ છે કે બીમારમાં હોય પણ મને કોઈક જન વળગ્યું હોય, ભૂત વળગ્યું હોય ને મને એવું લાગે છે.
હા, એવું જ લાગે.
આ બધું જે તે માજ માજ કરે, મને વેમ પડ્યું છે.
ચમ કે ચેવું માગે ખબર, મફુ કાકા જીના શીરો અને ટીકડી ભજ્જો અને હરીભાઈ ચા પી કે હારી હું તો એમ કે કાચની રકેબીમાં ચા પીવું. આ પેલો જન કાચની રકેબીમાં ચા પીવો પાછો.
એવું કે છે? એવું છે?
અને એ હમણાં જ એક્ટિંગ કેવી કરતો ખબર, ઊંધો જાળે લટળ અને મુંજે હા હા ને એવું, અમે તો એકલો એકલો બીવાઈ ગયો એવી એક્ટિંગ કરે.
હમ હમ એવું કરે તે હોભળો કે તો ભૂવા
ઓ હમ
હા
બુવા પાન બતાવી તમે?
ભૂવા પાણી હું લઈ જાય, ઘરમાં ફૂંચી ખાવા મેલી અમન અમન હું વાહણે વેચી રહ્યો.
એવું છે તો હોભળો કે એક ભૂવો છે જાણકાર જબરજસ્ત બધું જાણે છે, બરોબર?
ઓવે હા ઓવે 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 હા
તે હેડો કે આપણા ના હોય તો એના પાન લઈ જઈએ ને કોઈક મટી જાય ને વળી તો ફરક પડી જાય તો.
હાર તે લઈ ગઈ. હડો હડો તાન
હમ પણ હામાં લઈ જાઉં હું અને તો આ તો હાનો ઉપડ છે.
હવે હેડ તો લઈ ગઈ અને ફોલાઈએ તાય ફોલા કે પેલું ભજ્જા બને તો હમણાં ઊભો થઈને હેડવા મળશે પાછો.
હમ એવું કરીશું
તાર ફોલા ફોલાઈ જવા હમણાં.
અને પછી હોભળો કે વધારે હેરાન કરે ત્યાં આ બે લાકડા પડ્યો આમાં બધો ઠાઠડીને મિલ્યા શિવપુર.
હા ઓહો હવ બધો હવ બધો વધારે બોલે તો પછી મેલ્યા ઉપાડી નીકળ.
પણ ઠાઠડી બોધીને સીધા શિવપુર લઈ ગઈ.
હવ હવ સીધા
ના મટે તો પછી એમથી એમ સીધા
હવ એમથી ડાયરેક્ટ પાછું હું અમે હું તો કંટાળી ગયો, બધું વેચી રહ્યો.
હવ ઘેર કોક કે કે એ તો ચોક જોઈ શકો આમાં.
હવ બાર ગમજો ઊંજી કોને એમ કયો હમણાં કે ટીકલી ભજન મફુ કાકાનું શીરો ને બધું બનાવું, તારે હમણાં ઊભો થઈને નાચવા મળશે.
હવે બોલો.
તાર જોવું જ જોવાનું ઊંધો લબડશે ને હોય એક્ટિંગ કર.
હા તો એ આગા જમીન ફોહલાવું તા.
હા હું હોય હોય ઊભો રહો.
હા એટલે શામળા, અરે તાર ટીકડીને ભજીયા ખાવા તો અરે લે હેડ, આ પેણ બનાવશે ને મફુ કાકા જીનો શીરો એ મસ્ત બનાવશે પાછો, અને હરીબાનો ચા મળશે.
હા ઓ હું મારે જીરો કઈનો મારે ચા પીવો છે.
લે હેડ તન. હા હેડ.
અરે કોક બનો તો શીરો મગ ને બધું ખાવા મળશે, હરીફાની ચા ખાવા મળશે. મજા આવી છે, મને શીરો ખાવો છે. અલ્યા કોઈક કરીને શીરો ખાવા મળે છે. તો જો મારો ભાઈ નાટક કરવા દે કોક કરી.
અલ્યા એ અલ્યા શોમળા, અલ્યા શોમળા, એ
અને
અલ્યા મને નહીં,
શોમળા,
અલ્યા
અલ્યા યાદ નહીં.
આ જોઈ લે આવું કરો
અરે હેડી જ નહીં કે મને કોક કરીને લટાડીને લઈ જવું પડે છે આપણે.
ના. હું શું કરશું?
હા
હા તે શું કરશું? તારે કોઈક આઈડિયા લાવ તાન.
આમાં એક ભારો હું એક ધોકું લાવું, ઓને ધોકા ઉપર લઈ જઈએ, બરોબર?
હા લે આવો તઈ. શોમળા આ તો જતો રહ્યો ખુલે.
એમ હઈ રહી
ઓહા
અલે જતો રહ્યો ખુ.
જતો રહ્યો શું
ખેલજી બે બેવડો મેલું જો હમણાં દોડશે પાછું.
હા ના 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 મેલું હમ
નહીં મેલું લટલ છે ખરો કે
હવે લટડી, આ લટડી ભાઈ શોમળા, આ લટડી ભાઈ, હા ઓ લટડી ભાઈ,
આવું લાયા ઓલે. હા મને હેઠો નાખ્યો લ્યા તમે.
ના ના છે લટડી ભાઈ.
અરે ચો લઈને હેડ્યા લ્યા.
ખેલજી, મને હોય બેહારો અને હું ભુવાજીને ભેગો થતા આવતા.
આવ અલ્યા શોમળા ઉતર.
લે ઊભો થા કે શોભણા.
અલ્યા.
ખેલજી, હું ભુવોજી મોય છે નહીં, હું જોતા આવું હતા.
હઉ હારતા જોતા હું આ શોભણા લઈને બેઠો.
હાર હેડો, હું જોતા આવું.
આ ધંધોમાં હવાનું કોઈ આવી જ નહીં તારા ઉજ્યાનું. છેલ્લા
એ તો આવશે.
આવશે એમ તો વેન લેવા આવશે, આવે જ નહીં આવતું મને.
હા, આવશે આવશે
સર એમ તો લે ઘૂઘરાઈ ગયું.
આવશે આવશે, કોક તો આવશે.
આવશે આમ આવવાનું જ છે કોક તો.
એટલે ભુવાજી,
હા
હા,
એ હું કરો છો લે?
આવીએ છે તો કહેતા કહેતા આપણી માં જેવી ઝપડી છે, તાને ઝપડી છે.
આઈ આઈ આઈ. હા, જબરી જબરી.
હું તાન
તમારી માં તો ઘણી જબરી છે, બોલો શું કરતા હતા એ?
કોઈ આ વેન વધારે જોતા હતા. એ ભાઈનો હતો ફોન આવ્યો હતો, તે ફોન આવ્યો તો જોતા હતા અમે.
હા હા, હું હોભળો તો હું વાત કરું, હું એક ગ્રાહક લઈને આવ્યો છું તમારા માટે.
ઓહો હો,
અને આ દાબીન થઈ તાર પૈસા જે લેવા એ લેજો.
કશો તો
ભાઈ ગોડાયો કરે છે, કોક વળગ્યું હોય એવું લાગે છે, બરોબર?
હમ
પણ તમે જે પૈસા લ્યો ને એમાં મને બાદ કેટલો હાલ છે કે હડો
તમે અડધો જ લઈ જ જજો જો ને.
એવું કરશે.
હવ
હાલ તો એ તો લૂંટી જ લ્યો.
અમે હવાનું કોઈ મળી જ નહીં.
પણ અડધો ના લાય ઓન તો
ના, અમે મારે જે આવું હાલ છું.
હા, તે મને જે આલવું એ આલજો, બરોબર?
હા હેરો કોણ કશો અને આવું ને આવું લાગશે તો ભાઈ અડધો પસ કરશું, કશો વાંધો નહીં.
હા હેડો, એ તો અમે લઈ લેવું. બોલા, અરે ગ્રાહક તો ઘણો આવશે. હા, બોલાઈ લઉં.
હા હા હો, હા બોલો તો.
બોલાઈ લેતી તા.
આ દશમન મરતોય નહીં, મેલ મેલતોય નહીં. ઓનથી તો મર્યો હોત તો પારા આ મેલો હોય.
એ એ છોકરો પસારશો ને તમે આવી લઈને આવો છો તમે યાર.
અરે ભુવાજી હું વાત કરો તમે તો મન તો હેરાન હેરાન કરી નાખ્યો તો.
મારા મંદિર આગળ નહીં.
અરે ભુવાજી હેરાન હેરાન થઈ ગયું, ના પતાવું માં તો પચીસ હજાર પાછળ દવાખાનું.
ઓહો હો, તે ટેન્શન લે માટે મારી જવાબદારી.
પણ આ તો શું કરે ખબર, દવા બવા ગળતો નહીં, આઈ ગયા પૂછા ગોવિંદજી આયા હતા જીવન ખબર છે.
અને દુનિયાની પબ્લિક આવી જઈને મટાઈ દઉં હું ફટ લઈને તમારે કહું.
તમારું નામ તો પાછું મોટું વાપર્યું છે મીએ.
તાણ અને આના દેખલું શક્તિમાન વાઘ તમે શું વાતો કરો છો? તો વાગી વાગી વાગીને ફટાક લઈ.
અરે પણ બંધ કરો ને, કાં તો પાછો બેઠો બેઠો ધૂણવા માંડી જાય પાછો.
અરે એવું છે
આ ચાલુ કરી દીધું હોય.
બંધ થઈ જાય, બંધ થઈ જાય દેખલા
અરે ભુવાજીએ બંધ કરી દીધું
ભુવાજી અને બંધ કરી દીધો ને ભુવાજી ભુવાજી તઈ તાર જબરજસ્ત ચાલુ કરો.
જબરજસ્ત.
હા
અને આ આને વેણ આવી જાય પેલું તો આનો કોઈ હોય તો
અલ્યા ગોવિંદજી આ તો કેવી રીતના ગણવાના?
એટલે
ભાઈ મજાક તો નહીં ભાઈ મારી તમે.
એટલે ભુવાજી મજાક નહીં કરતા, કે હોય મેલ ને
પણ હા હા ખાલી લે હું આવો પૂરું કરવા હતા.
હા
હવે મેલ ગણીએ તાર શું કરો? હો, બે દાડા થતા આપણા ઘરે જ જવા છે, શું કરવું?
હા ગણી જઈએ તાર.
હવે ગણી નાખો ફટફટ.
આમ નહીં, ભુવાજીએ વેણ આવ્યું છે તે રાગ રાગ ગણીએ. એટલે ખીલજી વાત કહું, ખબર છે ને, આ તો મારો બધો ભુવો એમ કરીને આપણા પણ ઘઉં તો સાફ નહીં કરાવતો.
હા હા શી કરે?
તો ભુવન દયણું કરવા ઘરમાં વખો ડોશી બોશી ના રીંગણો જતો રહ્યો હોય તો કે કોમ કરે જઈએ.
હા, અને આ જો કે મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ કોઈ વધાવા આલે છે ને કોઈ વેણ આલે છે ને આપણે તો
એ હું માતા જોવું છે લે, એવું કે છે ને કોઈ.
ગણે જવાના પેલજી. હલે
આશી રાત બે દાડા થાય ને તો આપડા ઘઉં ના ગણી જઈએ.
એક કામ કર, ભુવાજીને બોલાવજે કે અમે ઘેર લઈ જઈએ, ઘેર ગણી નાખ.
અલ્યા બુવાજી,
એ ભુવાજી
એ બુવાજી, અલ્યા
એટલે ભોજી ત્યારે ઊંઘી જાય.
હું ગયા છે, હું આ
અલ્યા
હવે ત્રણ ગણવા એટલે ગણી નાખો.
તો ઉજાગરો કાઢતા છે એમ કરીને.
હોભળજો હાગા, અમે ગણી તો નાખ્યું, પછી ઘેર જઈને ગણશું ઘઉં એક વાળા. અમે પેલા દુઃખનું કોઈ કરી આપજો, ઉભા કરજો, ફોન બંધ કર્યું.
હમ બુઆજી
હા હા, એ રાજી છું.
ભુવાજી, આ તમે વેણ આવ્યું છે ને વેણ, એ અમે ઘેર લઈ જઈએ. આજના આજ તો કોઈ ગણાય નહીં.
ના ના, એ આજના આજ જ કરી નાખો,
અરે પણ આવું તો વેણ આજના આજ ના ગણાય, અમે ઘેર લઈ એક
ઘણું જ છે.
બુવાજી આવો.
હા હા, તો રસ્તો કરીએ છીએ એનો.
પણ આ બે ચાર દાડો ચીડી આવશું ગણી ચમ પણ અમે કહેવું એ તો વેણ છે કહેવું પણ.
ના ના, રસ્તો કરી જ નાખો છો. ના ના ભાઈ,
એટલે આ કેલજી આ તો ગણવું પડે છે તાન.
હા ગોવિંદજી, આવો બુવાજી કી બસો બસો કણનો વેણ ના હાલવાનું હોય.
અરે
ના, મારા તો એટલી સિસ્ટમ છે કાંઈ થઈ યાર.
એવા તો એ ચિયો માતાજી જૂનો જ બસો કણનો વેણ આલો.
અમે તો જ્યારથી મારા ભા ધૂંધા ત્યારથી જ મારા આવું છે.
હા, અરે અમારો આ ભાઈનું થયું કે જો તો વેણ તો ઘેર જઈને.
તારા ભાઈ ના તો આમાં આમાં કઈ ના ભાઈ, દેખલું વગર શક્તિ વાગશે તો
કેલજી, એ કેલજી, મને તો આપણા જેવા પાણથી આવી રીતના વેણ આલી આલીને
હા
રાજુ. એ ભાઈ
હા
બોલો બુવાજી,
મજા બોલું ભાઈ. હા
હા બોલો બુવાજી.
મજા તો નહીં
ભાઈ, મજા ભાઈ, મજા કરાય ભાઈ.
પણ નહીં મજા તો સર, પણ મજા જ નહીં.
કેમ મજા નહીં કહું છું હું ભાઈ. ભાઈ ભાઈ આ ભાઈ ના હું વળગ્યો ભાઈ.
હું મજા કરો?
હા બોલો બુવાજી.
એ લેંગડો મજા બોલું ભાઈ.
બોલો માળી, બોલો. એ માળી બોલો બોલો.
ભાઈ આ લેટવું જ એવું વળગેલું છે કોક.
હા
આ ભૂતો પાછા ગયો હતો.
લેટવા ડોહા.
ઓહો, લેટવો જો હું કહેતો થઈ ગયો ને
હા માતાજી આયો આયો માતાજી આયો.
અરે કેલજી, ઓહો હો હો, તન તું ખોળે ખોળે કરતો હતો.
બંધ હા
હો
પેલો તાર ગયડો એક ડોહો લેટવો હતો, આખા ગામમાં જો તે ફરી ખાતો, એનું શું નામ?
એ વન નામ તો પેલા શું નામ બન્યું?
હા, એ રે તને જે હોય એ રે મરી એ રે વળગ્યો છે મને તાન.
ભાઈ લેટવો લેટવો જ છે, લેટવો. એ લેટવો ફેર આવશે તમે તો. આ એ આયો જો લેટવો આવશે, જો જો લેટવો આવ્યો.
લેટવો આવે છે પેલા મેઠો મેઠો શીરાનો મેઠો.
અરે ભાઈ, મારે જલેબી
આ મેઠિયો લેટવો પણ આવ્યો છે મને તાન.
એ લેટવો આવ્યો તું પૂછી લો પૂછું ભાઈ.
ખાવી છે, મારે જલેબી ખાવી છે, મને ખવડાતા નહીં.
હા ઓય મજૂરી મરચું રોટલો અમે ખાધા મરી જાય
હવે મેવા મેવા જમાડો પણ હશે તો
અલે આ મફુજીના શીરા.
મેલીને જ નતો જો હું બારમું કરાવી દઉં.
કોઈ ભૂંચી ખાવા તું બુવાજી રોજ એને ફરી જ ખાતું છે.
ભાઈ બાજુ ને ભલી ભલી ચા પીવી છે.
ભોજી ઓન કહી દે વાળવાનું, ઓન કહી દે કે વાળવું પડશે.
હા, કઈ દી
ભુવાજી, એ ભુવાજી, અમે તો આ મરી ગયો ડોહાન ચીપુરે નતા લઈ જાય સુંદર.
વાળવું પડશે ભાઈ તમારે. એ ભાઈ હું પછી આવી ભાઈ, જેટલા વાપરે એટલા ભાઈ દવાખાનામાં પૂરા કરાય ભાઈ હું.
હા માળે
હું માતાજી તું પૂરા કરા દશમન ને કોઈ કોઈ ઘરમાં બહાર નહીં મેલ્યું.
એ
બુવાજી આ તો તમે મટાડ્યું.
તય ના મટાડ્યો જ ને તો અંત હું એવો કંટાળ્યો હતો ને, મને મને જબર હેરાન કર્યા. આ સોમલાએ જબર હેરાન કર્યા ને પેલા લેટવા ડોહાએ તે ભેગો કરીને બેને શીપુર બાળી કૂટો ના આગળ તો પાંચ લીટર ડીઝલ ના આવત અને માતા કાતે કોઈ સેલરીઓ લેતા હોત, પણ હવે તો આરો જીવતા બાળી કૂટવા હતા.
ના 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 ભાઈ, હું તો એ તો રસ્તો કાઢ્યાલું, રસ્તો કાઢ્યાલું, હું તો ટેન્શન લેજો નહીં.
અરે આ તો જીવ ના બળાય.
અને બોધાને રસ્તો વાળો વાંધો છે, હવે પૂછ દઉં, બધું કરી દઉં છું, તો ટેન્શન ના લે.
પેલા એકાવન હજાર નું કોક કરો કે એકાવન હજાર નું કરો.
એકા હજાર પેલા મેલતે જઈ એમ કે છે આ ભૂત.
એકાવન તો મિલ.
અરે બધા એકાવન જ છે, મિલજો ને.
આ સોમળા આ વાહન વેચીને લાવ્યો પાછ સોમળા લીધે. મને તો મને તો રીતો સરસ શીરા મંજી નાચીને મહી નાખું.
લાવ લાવ એ તો હાલ નહીં, ઓન જવા દો.
ગોઠિયા ગોઠિયા પેલું બધું બધું ખાઈ ગયા આપણે બે જણા.
હા હા, ઓન જવા દો. હા હા, ઓન જવા દો. હા તો લાવી દે ને આપણે ખાવામાં.
એ પાપડી માં તો જીવડા બીવડા બધું આપણી મારે ખાવાનું.
એ તો આપણે ખાવાનું જ તાન. ઈવન થોડું હાલવાનું.
એટલે મને તો પીવડી હારું ભાવ પેલું શું કહેવાય, ખસખસ ને પેલું લાપસી બાપસી શીરું બેરું તો આપણે આપણે ખાઈ જાય તો વાળવાનું નહીં.
પેલું લાપસી લાપસી તો આ તો આપણે ખાવાનું, ઈવન થોડું પેલું એ કરવાનું.
ઓહો, તાણ આપણે લૂંટ્યા એમ કરે તાણે આ કોમે થઈ ગયું ફટલી તાણે.
આ તો લૂંટે આપણે ઈવન, અને આપણે કોમ ના થઈ ગયું ફટફટ. તાન તાન એટલે કમ્પ્લીટ થઈ ગયું.
એટલે આકડી બાકડી બજારમાં લાવે પેલા કૂતરો બૂતરો હેરાન કરીને આવા આવા આ ડોહા આવી ગયા
પેલો અઠવાડિયાથી ડોશી ગૌ ગૌ કરી રહ્યો, ગૌ લાવવાના ખબર હે ને, નકર રાડ્યું કરશી.
તાણા. અને આવા આવા ડોહા તો હાઈ ભાઈ મેળવા થાય તો પછી.
અરે બુવાજી,
બોલો બોલો ભાઈ.
આજે આ હું તમે એકલા બચબચ કરો
એટલે હું ગુંઠો છો બુવાજી તમે?
હા મેં એમ કહે પેલો બધો લાવવાનો તો લખાણવા ભાઈને કીધું ગુરુને.
અરે કોક ડોશી ડોશી કરતા હતા, ડોશી જ લાવવા પૈસા નહીં દીધા.
ડોશી એટલે કોણ ડોશી મોડા છે એટલે એ જવાન થઈ મને.
તમે વાપરજો વાપરજો બુવાજી.
હવે તો ડોશી દવાખાને લઈ જવાનું એટલે
મેં કીધું આ પૈસા બીજી ડોશી લાવવાનું પૈસા.
હા, હું આવી જાઉં કાલ હોજે આવી જજો, બરાબર?
પણ બુવાજી વાયા તે એમ નહીં, વાયા તે મરચત કરું કે
અત્યારે વાત કેવું છે? હા, મટી જાય, ટેન્શન ના લે તમે.
ના મળે કે શીરા મંજી છે નાસી મહી નાખ.
કશો જેમ મારો મારજો તો પસંદ આ મારા હું ભલા હું મટા દઉં ખરો,
હા મટા
અરે
બરાબર?
હા
તેલજી ના હોય પેલું
એ પૈસા મારે હેડો આના પર.
આ વાળી દીધા ભાઈ, જતું રહેજે હવે.
હા, તો આવતો ફટ લઈ.
ગોવિંદજી બંધ તો થઈ જાય ગાડી.
હવે બંધ થઈ.
હા, બંધ થઈ જાય હજાર ટકા યાર.
એટલે જોઈએ છીએ બંધ થાય છે શું થાય છે, નકર પછી કરીએ કોક.
હમ
હેડો હા લે હેડો.
હમ લ્યો તારી હેડે હેડ જે.
આવજો હો.
હા
હા હા
આવજો આવજો બેવાન,
બુવાજી આવજો.
એ
આવજો આવજો.
હા, કમ્પ્લીટ કરી દે ભાઈ ને.
કમ્પ્લીટ થઈ જાય, ટેન્શન ના લો.
હો એ હા
અને ઓલા વધો બોધ નાખજો.
એ હા ગોવિંદજી, તારે કોઈ કેમ નથી કહેતા પેલો ડોક્ટર હારો હે?
હમ અરે હું એમ કહેતો હતો, કીધું આને પછી ના મટે ને તો આ ભેંસાના ઇન્જેક્શન બિન્જેક્શન ઠોકો તે પાર આવે એનો.
હા અને ત્યાં ડોક્ટર જો બેસા નંજી
એ પેલા રે ને ગામમાં મોટા ડોક્ટર ભેંસાના, ઓહો ઈવન પાસે.
વાઘોજી.
જવાનું બવાનું પાપડી બાપડી બધું લેતા આપણે ખાઈએ.
હા, એ તો એ તો લાવવાનું જ છે કે પેલા રોમશિયાની.
અને ડુંગળી મૂળા મૂળા હોય તો લેતા આવજે, દાબીને ખાવાનું જ છે આપણે.
હા, એ તો એ તો રોમશિયાની તો લાવીએ છીએ, તાને તો લઈ આવીએ.
એવું છે એમ?
અલ્યા ચેમ ધક્કો મેળવ્યો આગળ?
અરે ભાગ લાવો, ભાગ આપો ચલો.
ભાગ ભાગ તો બધું કરવાનું છે તે મચા તાજી ભાગ.
અલ્યા ભાગ ના ચાલે યાર, ઘરાક મારું હતું ને.
એટલે અલ્યા ગયા કે ભાઈ પણ વાળી પર કાલ ભાઈ આવજો, હા આજો બસ.
અને વીરજી આવું ના ચાલે, ઘરાક હું કેટલા કારણે લાયો તો હોય.
અરે પણ હજી હજી ચાલીસ હજાર જેવા લેવાના યાર પાછી.
ઓ ચાલ્યો.
એટલે બધા તો જ આલવાના.
અરે પણ એ તાર ભાઈ મેં આલ્યા મોય મન તો ભાગ આલો, મારે બીજા મોય નહીં જોવું.
ના ના યાર, પછી પેલથી આવજો જો ને.
આ આમાંથી ધૂપ લાવવાનો એટલે.
દૂધ ને બૂધ લાવવાનો બધો ખર્ચો નહીં યાર.
અલ્યા આ તો મારા બેટા મારું એ સીટિંગ કરી ગયા. લ્યો શું કરવાનું?